સુરતમાં નવા વર્ષની શરૂઆતથી જ હત્યાથી થઈ હોય તેમ લાગી રહ્યું છે, જેમાં ઊન તિરુપતિ નગરમાં આવેલા કાલી પીચમાં માથાભારે અસામાજિક તત્વોએ એક પરિવાર પર કરેલા જીવલેણ હુમલામાં એકની હત્યા કરી નાખી હતી, ત્યારે મહિલાઓ સહિત ત્રણ પર જીવલેણ હુમલો કરાતા તેમને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં ગુનેગારો નવા વર્ષમાં પણ કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સીધી તરાપ મારી રહ્યા હોય તે કારણ કે નવા વર્ષની રાતથી જ શરૂ થયેલો હત્યાનો સિલસિલો હજુ પણ યથાવત છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ઊન વિસ્તારની. સુરતના ભેસ્તાન પોલીસ મથકની હદમાં આવેલા ઊન તિરુપતિ નગરના કાલી પીચમાં માથાભારે આરોપીઓએ બે ભાઈઓના પરિવાર પર જીવલેણ હુમલો કરી એક ભાઈની ઘાતકી હત્યા કરી નાખી હતી. આગે ભેસ્તાન મથકમાં મૂળ બિહારના હાલ ઊન ખાતે કાલી પીચમાં રહેતા અજમેરી ખાતુન અંસારીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે મોડી સાંજના સમયે તેમના ઘરમાં આરોપીઓ અશરફ અલી, સોએબ, રઈસ ખાન પઠાણ, રિઝવાન માંજરા, શહેજાદા, સાકિબ સહિતનાઓ આવી પહેલાં અજમેરી ખાતુન અને તેમની દેરાણી સાજિદા ખાતુનને માર માર્યા બાદ અજમેરી ખાતુનના પતિ મુઝફ્ફર હુસૈન અને દિયર જફર પર જીવલેણ હુમલો કર્યો હતો અને જફર હુસૈનની ઘાતકી હત્યા કરી હત્યારો ભાગી છૂટ્યા હતા. આ બનાવ લઈને ભેસ્તાન પોલીસને જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. તો બીજી તરફ ત્વરિત ભેસ્તાન પોલીસે તપાસ હાથ ધરી હત્યારાઓને ઝડપી પાડ્યા હતા, જે અંગે મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન એસી તરાડે વધુ માહિતી આપી હતી.
हमारे दोनों सालाओं पे जानलेवा हमला किया गया, जिसमें एक व्यक्ति हमारा स्पॉट पे डेथ हो गया, एक व्यक्ति का हमारा अभी सूरत सिविल में ट्रीटमेंट चल रहा है। मैं surat police से ये निवेदन करना चाहता हूं आपके चैनल के माध्यम से कि हमारे परिजनों को सेफ्टी प्रदान किया जाए और हमें यहाँ से बिहार भेजने का राहत की व्यवस्था दिया जाए। हम लोग का यहाँ कोई नहीं है, हम लोग यहाँ कमाए आए हुए हैं। आपके चैनल के माध्यम से हम यही बोलना चाहते हैं कि हम लोग को इंसाफ मिले। वो बच्चे का अभी एक महीने का बच्चा है, उसका सरकार से जो मुआवजा हो सकती है वो आप लोग करवाएं अपने चैनल के माध्यम से। यही बहुत है हम लोग के लिए। यहाँ से बिहार जाने की सुविधा चाहिए हम लोगों के। और क्या बोलूँ, वो लोग अपराधी है, उन लोगों का काम ही यही है किसी को मारना, किसी का फोन छीनना, किसी के ऊपर चाकू मारना, किसी का पैसा लूटना। हम लोग का क्या गलती था कि यही ना हम बोले, हमारा साला यही बोला ना उसको कि भाई तू ऐसा क्यों कर रहा है, पानी में पेशाब कर रहा है, हम ये पानी पीते हैं खाते हैं, तू इसमें पेशाब कर रहा है, कितनी गलत बात है। उसके क्रम में वो ये हादसा किया है मेरे साथ में।
આરોપી જે એક શોએબ રઈસ ખાન પઠાણ, એની ઉંમર છે અઢાર વર્ષ અગિયાર માસ, તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો ફરિયાદીના ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા. તે વખતે એક કાયદામાં સંઘર્ષ ના સંઘર્ષમાં આવેલ બાળકે ફરિયાદીના પાણીના કેન ઉપર પેશાબ કરતા ફરિયાદી તથા અન્ય એક ભોગ બનનાર છે એનો જેઠ પતિ તથા મરણ જનાર એનો દિયર જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું તથા મુખ્ય આરોપી શોએબનો ઝઘડો થયેલો. મારામારી દરમિયાન મુખ્ય આરોપી શોએબે મરણ જનારને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી અને એક મર્ડરનો બનાવ બનાવ પામેલ.
હાલ તો સુરતમાં નવા વર્ષની શરૂઆતની સાથે જ હત્યાના વધી રહેલા સતત બનાવને લઈને હવે surat પોલીસે ગુનેગારો અને ખાસ કરીને ઝુંડમાં લોકો પર જીવલેણ હુમલો કરી હત્યા કરનારો સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવો પણ લો તેની જ ભાષામાં સજા આપવી જોઈએ તે લોકમાંગ ઉઠવા પામી છે.